ગઈકાલે 4 જાન્યુઆરી 2024ને ગુરુવારે સાંજના 5 કલાકે ભાજપ લઘુમતી મોરચાના સિનિયર અને કર્મઠ કાર્યકર્તા કે જેઓ પૂર્વ ત્રણ ટર્મ સુધી સફળ નગરસેવક રહી ચૂક્યા છે, તેમજ સદભાવના ગ્રુપ ચાંદની ચોકના અધ્યક્ષ અજીજભાઈ ગોરી દ્વારા અમરેલી શહેરના ચાંદની ચોક ખાતે સરકારી યોજના ઉજ્જવલા ગેસના 31 લાભાર્થીઓને ગેસ ચૂલો કીટ અને ગેસના બાટલાનું વિતરણ કરેલ. આ કાર્યક્રમમાં આદરણીય મુકેશભાઈ સંઘાણી તેમજ ભાજપ શહેર પ્રમુખ ભાવેશભાઈ સોઢા પણ ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ અનિવાર્ય સંજોગોના હિસાબે તેઓ પધારેલા ન હતા, પરંતુ આ કાર્યક્રમની શુભેચ્છાઓ પાઠવેલ. આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય ભાજપ શહેર મહામંત્રી રાજેશભાઈ માંગરોળિયાના વરદ હસ્તે કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સિનિયર કાર્યકર્તા દિલસાદભાઈ શેખ, મીઠાણી અબ્દુલ સત્તારભાઈ, નવાબ ગોરી, ફારૂકભાઈ બિલખિયા, મોઇનભાઈ ટાક, મુસ્તાકભાઈ અગવાન, અબરાર બાપુ સૈયદ, મુસ્તફાભાઈ ઉર્ફે રાજા, નિજામ બાપુ કાદરી, સોહિલભાઈ શેખ ઉપસ્થિત રહ્યા હતા. સદભાવના ગ્રુપે ખૂબ જ સારી જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવેલ.
આભાર માની છીએ. અમને આજ ગેસ ચૂલા મળી ગયા છે અને ખૂબ ખૂબ એનો આભાર નરેન્દ્રભાઈ મોદી.
Okay okay.
જી.
અમરેલી શહેરના આંગણે પ્રથમ તો આપ મીડિયા કર્મીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે જે સરકારશ્રીની યોજના જે છે ઉજ્જવલા ગેસ, ઉજ્જવલા ગેસ માટે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ ખૂબ જહેમત ઉઠાવી સમગ્ર ભારત દેશની અંદરમાં એક પણ જગ્યાએ ધુવાડો ન ઉડે અને લોકોને ગેસ મળી રહે વહેલી તકે, એ અન્વયે આજે અમરેલી શહેરના ચાંદની ચોક વિસ્તારમાં અમારા સદભાવના દ્વારા જે લોકોને કાયમી માટે રાહત મળી રહે એવા હેતુ એ ફોર્મ અહીં અમારી ઓફિસે જ ભરાણા હતા અને વહેલી તકે એમને ગેસ ચૂલાની આખી કીટ પૂરી મળી ગઈ. ત્યારે આ જે ભાજપ સરકાર કહે છે તે કરી બતાવે છે, ત્યારે ખરેખર તો આ ગરીબોની સરકાર છે. હું સરકારને સેલ્યુટ કરું છું, લાભાર્થીઓને પણ સેલ્યુટ કરું છું કે પોતે પીડાતા એમ કે રાહતનો દમ લીધો છે. એટલે તમામ કર્મીનો, હું પ્રેસ કર્મીનો ખૂબ ખૂબ આભાર.
કેટલા લાભાર્થી?
ઓછામાં ઓછા 31.